આજે જાંબાળા શાળામાં બાળમેળા અંતર્ગત બાળકોએ વેસ્ટમાંથી બેસ્ટ જે વસ્તુ બનાવેલી છે એ નજારો તમને દેખાડી રહ્યો છું. જો એક એક વસ્તુમાં બાળકોની કેવી સર્જન શક્તિ દેખાઈ રહી છે. ખાટલા બનાવ્યા છે, શો પીસ બનાવ્યા છે. અહીં આ પ્રાથમિક શાળા અમારી છે, એનું મોડેલ બનાવ્યું છે. અહીંયા ટોડલિયા અને એવા શો પીસ બનાવેલા છે. આ મકાન જોઈ શકો છો. મકાનની આજુબાજુ પર્યાવરણ, ઝાડવા, પ્રાણીઓ. જો આ આખા ગામનું મોડેલ બનાવેલું છે. રોડ, રસ્તા, ઝાડવા, બગીચો. અહીં શહીદોના ફોટા લગાવી અને એનું સ્મારક બનાવેલું છે. સુંદર મજાનો બગીચો કે એમાં ઘાસ પણ ઓરિજિનલ લગાવેલું છે. જુઓ તમે, ખૂબ સરસ બગીચો જેમાં પ્રાણીઓ પણ હરતા ફરતા દેખાય છે. છોકરાઓ રમી રહ્યા છે. આ એક નાનો બીજો બગીચો. આ શોપીસ બનાવ્યું છે. એ ફોટો ફ્રેમ અથવા મિરર પણ એમાં લગાવી શકાય. પછી આ એક ફૂલથી ભરેલું ઝાડ છે, ફોટો ફ્રેમ, મટકી છે. જો આ તોરણ બનાવેલા, શોપીસ. આ સરસ મજાનું પેન સ્ટેન્ડ જો કાગળમાંથી, અને એ પણ વેસ્ટ કાગળમાંથી સરસ બનાવેલું છે. આ ફૂલોથી ભરેલું ઝાડ, ઢીંગલીબેન છે, ખાટલો બનાવેલો છે અને ત્યાં લટકતું તોરણ. અરે વાહ ભાઈ વાહ! અને 21મી જૂન એટલે કે યોગ દિવસ, તો જો યોગ દિવસ પણ છે. બાળકો અલગ અલગ આસનો કરી રહ્યા છે. આ શાળાનું ગ્રાઉન્ડ છે, ઝાડ છે. તો 21મી જૂનને પણ યાદ કરી છે અને અહીં પ્રાથમિક શાળાનું તોરણ બનાવેલું છે. ખેડૂતના દીકરા હોય એટલે ગાડું તો હોય જ, ગાડું, બળદ અને રામાપીરનું આખ્યાન રમવાનું હોય એટલે ભાલો હોય. સરસ મજાનું તોરણ છે, ફ્લાવર. આ છે પેન સ્ટેન્ડ છે. નાનો એવો હુવાનું મન થઈ જાય એવો ખાટલો છે. ત્યારબાદ આ ઝુમ્મર, લટકતું ઝુમ્મર, વાહ! જે આપણે ચાના કપ હોય છે એનું ઝુમ્મર બનાવેલું છે. અને આ ચબૂતરો છે ભાઈ, હા, ચબૂતરો બનાવેલો છે, વાહ, પક્ષી સાથેનો. અહીં આપણા નેતાઓ ના ફોટાથી ફોટો ફ્રેમ સજાવેલી છે, પેપર વર્ક કરેલું છે. ત્યારબાદ આ ધ્વજ બનાવેલા છે. અને આ ટોપલી તમે જુઓ છો, આ ટોપલી છે એ ગળોમાંથી બનાવી, ગળોની વેલ હોય ને એમાંથી બનાવેલી છે, મચ્છરદાની જેવી. અંદર ખાટલો છે. આ બે હૂબ બનાવેલી છે, વાહ! તો આ બધું બનાવનાર કોણ છે? તો જો આ બધા અહીંયા બેઠા છે એ અમારા બાળકો. હાથ નીચે કરી દો, ખાલી આમ આમ કરો બધા જ. વાહ! આ અમારા બાળ કલાકારો છે. હા સર, અહીં એક બે કૃતિ રહી ગઈ છે એ બતાવી દઉં. વેસ્ટ પેનમાંથી આ બનાવેલી કૃતિ છે. પછી આ મંદિર બનાવ્યું છે, મંદિર તારું વિશ્વરૂપ વાળું. જો આ જે બધું બનાવ્યું છે એ બનાવનાર છે અમારા 6થી 8ના આ ક્રિએટિવ બાળકો, કે જેને આવું સરસ મજાનું સર્જન કર્યું છે ભાઈઓ અને બહેનોએ. વાહ! તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ સરસ મજાની વસ્તુ બનાવી છે. તો આજે બાળમેળામાં મજા આવી બધાને? આશા રાખું કે અમારો આ બાળમેળો જોવાની આપને પણ મજા આવી છે. તો આજનો આ બાળમેળો હતો જાંબાળા પ્રાથમિક શાળા, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર. જો અમારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક, શેર અને શું કરી દેવાનો? સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. આભાર. જય હિન્દ.